જિલ્લામાં રખડતા પશુઓની સમસ્યા અને ત્રાસ યથાવત છે, જેના કારણે રસ્તા પરથી ચાલતા રાહદારીઓ પણ સતત ભયનો અનુભવ કરી રહ્યા છે. ત્યારે ડીસામાં ગુરુવારે એક હડકાઈ ગાયે ચાર જેટલા લોકોને શિંગડે ભરાવી જીવલેણ હુમલો કરતા લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. જેમાં ડીસામાં તેરમી નાળા વિસ્તારમાં રહેતા ભગવાનભાઈ સિંધી પણ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે આ હડકાઈ ગાય અચાનક આવીને તેમને પાછળથી ભેટું મારી રોડ પર પડતા કર્યા હતા અને તેમના પર શિંગડા વડે ઉપરા ઉપરી ભેટા મારી ગંભીર ઈજા પહોંચાડી હતી. બનાવને પગલે આજુબાજુના લોકોએ પાણીનો મારો ચલાવતા તેમજ લાકડી વડે આ ગાયની ચુંગલમાંથી ભગવાનભાઈને છોડાવ્યા હતા. ત્યારબાદ આ હડકાઈ ગાયે અન્ય પાંચ જેટલા લોકોને પણ ગંભીર ઈજા પહોંચાડી હતી. બનાવને પગલે સ્થાનિક લોકોએ જાણ કરતા ડીસા નગરપાલિકાની ટીમ તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી હતી અને આ હડકાઈ ગાયને દોરડા વડે બાંધીને પાંજરાએ પૂરી હતી. ગાયને એક વ્યક્તિને શિંગડે ચડાવતા ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. બનાસકાંઠામાં છેલ્લા 2 માસના ગાયના હુમલામાં આઠ વ્યક્તિને ઈજા થઈ છે, જ્યારે એક વ્યક્તિનું મોત થયું છે. આ સિવાય અત્યાર સુધીમાં પાલનપુર તાલુકાના ચિત્રાસણી, હેબતપુર, મલાણામાં ત્રણ વ્યક્તિના મોત પણ થયા છે.